નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. તલબાઓએ હાફિઝ ક્લાસમાં કુરઆન કંઠસ્થ તમામ હાફિઝ સાહબોનો સન્માનિત કરવામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈ સુંદરકુવા મોહલ્લામાં અંજુમને ઇસ્લામ મદ્રેસામાં હાફિઝે કુરઆન ઇસ્લામી તાલીમ લેતા તલબાઓએ હાફિઝ ક્લાસમાં કુરઆન પૂરું કરતા તમામ હાફિઝ સાહેબોનો સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઓગણીસો પાસઠમાં સ્થાપના થયેલ અંજુમને ઇસ્લામ સાહીઠ વર્ષે અડીખમ ઊભી રહેલ એક વટવૃક્ષ બની રહેલ સંસ્થા પ્રગતિના સોપાન સર કરે એવી શુભેચ્છા યોગદાન આપનાર વ્યવસ્થાપક મંડળના પૂર્વજો અને વર્તમાન સભ્યો તારીફના હકદાર છે. હજારોની સંખ્યામાં બાળકો દીની તાલીમ મેળવી સમાજ અને પરિવાર માટે મોટી મોટી સિદ્ધિ ગણાય. સાથે સંસ્થાનો પ્રગતિ અહેવાલ સેક્રેટરી હાજી ઇસ્માઇલભાઈ ડફકુવાલાએ રજૂ કર્યો હતો. મૌલાના સિરાજ સાહેબ અને અન્ય હાફિઝો અને ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સનંદ સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા. ડભોઈ શહેર સુંદરકુવા મહોલ્લામાં અંજુમને ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા અંજુમને ઇસ્લામ મદ્રેસામાં બાળકો બાળકીઓને કુરઆન, અમ્મા, મદની કાયદા અને તકતી પઢાવવામાં આવે છે, જેમાં હિઝ ક્લાસોમાં જેટલા તલબાઓએ મોઢે કુરઆન શરીફ પૂરું કરતા હાફિઝ સાહેબોનો સન્માનનો અગિયારમો જલસાનો કાર્યક્રમ મદ્રેસાના ટ્રસ્ટી મંડળના સેક્રેટરી માસ્તર હાજી ઇસ્માઇલભાઈ ડફકુવાલાએ સંસ્થાનો અહેવાલ રજૂ કર્યો હતો. હાફિઝ ઝકરિયા, હાજી ખત્રી નિસારભાઈ, હાજી હનીફભાઈ ચાચાવાલા, હાફિઝ જાવેદભાઈ મંસૂરી, સુહેલ અલ્લારખા ગાંધી, હાજી ઇબ્રાહીમભાઈ અત્તરવાલા, રાજનભાઈ ટેલર, મોલવી સિરાજ સાહેબ, હાફિઝ ઝકરિયા મુજમ્મિલભાઈ અલ્લારખા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કુરાન તિલાવતથી શરૂઆત કર્યા બાદ દીન ઇસ્લામની તાલીમ લેતા અને તલબાઓએ સુંદર રીતે કુરાન શરીફનું પણ બયાન કરતા ઉપસ્થિત જનમેદની ખુશાલ થઈ ગઈ હતી. જ્યારે આ પ્રસંગ વડોદરાના આલિમે દીન મુફ્તી ઇમરાન ઢેરીવાલા સાહેબ વડોદરા જંબુસરથી પધારેલ ઉલમાઓએ પરીક્ષા લીધી હતી. છસો બોતેર બાળકોને પ્રોત્સાહન રૂપે બ્લેન્કેટ આપ્યા હતા. એકથી ત્રણ નંબર પાસ થયેલ વિદ્યાર્થીઓને નોનસ્ટિક આઇટમો અર્પણ કરી હતી. તકતીથી લઈ કુરઆન પડતાઓ અને વાલીઓને સમજ આપી હતી કે તિલાવતે કુરઆન પાકની અહેમિયત અને રોશની આપતા બયાનમાં જણાવ્યું હતું કે કુરાન પઢવાનું અને સાંભળવા બંને બાજુથી સવાબ છે. જ્યારે કે જેટલા તલબાઓને કુરાને હાફિઝ બનતા તમામ વિદ્યાર્થીઓને મહાનુભાવો દ્વારા સન્માનિત કરી સનદ અર્પણ કરી પ્રોત્સાહિત કર્યા હતા.
યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે વિસ્તારના રહીશોએ જહેમત ઉઠાવી હતી. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।